નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના એપિસોડમાં આપણે અમિતાભ બચ્ચન વિશે વાત કરવાના છીએ, મહાનાયક અમિતાભ બચ્ચન વિશે. અમારું જ્યારે ભ્રમ નિરસન થયું અમિતાભ બચ્ચન વિશે, ત્યાં સુધી અમે અમારા બે અનુભવોની વાત, અમિતાભ સાથેના બે અનુભવોની વાત અમારા મિત્રો અને વિદ્યાર્થીઓને પણ કહેતા હતા કે કેટલા વિવેકી માણસ છે આ. પણ અમે જ્યારે પ્રદીપ ચૌહાણ, બહુ જ જાણીતા પત્રકાર અને ખબરહાટના સૂત્રધાર, એમણે જે રીતે અમિતાભ બચ્ચનને એમના અસલી રૂપે પ્રસ્તુત કર્યા એ એમનો એપિસોડ જોયો અને એમાં પત્રકાર શિરોમણી અને સાંસદ રહેલા સંતોષ ભારતીયના પુસ્તકના ઉલ્લેખ સાથે અધિકૃતપણે અમિતાભ બચ્ચનના અસલી સ્વભાવની એમણે વાત કરી, ત્યારે સ્વાભાવિક રીતે અમારું ભ્રમ નિરસન થયું. ઓછામાં પૂરું અમે ક્યારેક સદગત વડાપ્રધાન મોરારજી દેસાઈની સાથે ડુમસની બાજુમાં છોટુભાઈ પીઠાવાલા, જે મોરારજીભાઈના બહુ જ અંગત મિત્ર હતા, એમને ત્યાં ગયેલા. હવે તો છોટુભાઈ રહ્યા નથી, પરંતુ એમના પુત્ર ચંદ્રવદનભાઈ પીઠાવાલા એ અમારા સન્મિત્ર ખરા. અને અમિતાભની વાત નીકળી એટલે એમણે એમનો જાત અનુભવ, પિતાશ્રીનો જાત અનુભવ એ પણ કહ્યો કે અમિતાભ એને ખરાબ સમયમાં જે લોકોએ મદદ કરી હોય એ લોકોની સાથે એ ખરાબ રીતે વર્તે છે. અમારા માટે આ આંચકા સમાન વાત હતી, કારણ કે આપણે એમને રીલના હીરો તરીકે જોયા છે, રિયલ લાઈફમાં એ કેવા છે એ એટલો નજીકનો પરિચય નહોતો. પણ ચંદ્રવદનભાઈએ જાપાનની દસ દિવસની મુલાકાતે જતા પહેલા એમના પિતાશ્રીએ અમિતાભને સાઠ કરોડ રૂપિયાની લોન આપી હતી. એ લોન પરત કરવા, વ્યાજ સાથે લોન પરત કરવાની એમની પ્રોમિસરી not હતી. એમની જર્મન કંપની, એટલે પીઠાવાલાની જર્મન કંપની, એમાંથી એ નાણાં અપાયા હતા અને સંજોગો એવા હતા કે પરત આપતા નહોતા, પ્રોમિસરી not લખેલી હોવા છતાં. અને એ વખતે અમિતાભનું સ્ટેટસ એ એનઆરઆઈ નહોતું, એટલે એમણે જેલમાં જવાનો વારો આવે એવી સ્થિતિ હતી. છેવટે અદાલતમાં જ્યારે છોટુભાઈ અને અમિતાભ બચ્ચન એ આમને સામને થયા અને પછી સમાધાન થયું, ત્યારે એમણે મુદ્દલ આપી, મુદ્દલ આપ્યું પણ વ્યાજની રકમ નહીં આપી. અમિતાભનો આ સ્વભાવ છે એવું અમને જ્યારે કહ્યું ત્યારે અમને ખૂબ આઘાત લાગેલો, કારણ કે અમે એ અમિતાભને મળ્યા છીએ પ્લેનમાં, મારી પાછળની સીટમાં એ બેઠેલા હતા અને મેં એમને મારી સીટ પર બેસીને જ કહ્યું, હેલો સર. તો અમિતાભ જસ્ટ ગોટ અપ, એમણે મારી સાથે હાથ મિલાવ્યો અને આઈ એમ અમિતાભ એમ એમણે સ્ટાઇલમાં જે રીતે કહ્યું, I was honoured frankly speaking. એ અમિતાભનો એક બીજો અનુભવ પણ અમને ખરો. જયપ્રકાશ નારાયણ જ્યારે જસલોકમાં ટ્રીટમેન્ટ લઈ રહ્યા હતા ત્યારે રાતે બે વાગે જસલોકની સામે જ રહેતા કલ્યાણજીભાઈ, આપણા કલ્યાણજી આનંદજી વાળા, હવે એ પણ રહ્યા નથી, પણ કલ્યાણજીભાઈ અમને બધા પત્રકારોને પોતાને ઘરે ચા પાણી માટે લેવા આવે અને એમને ત્યાં યજમાનની ભૂમિકામાં, આમ તો કલ્યાણજીભાઈ આવે પણ મનહર ઉધાસ એ જરૂર હોય. મને પંકજ ઉધાસ હવે રહ્યા નથી, પણ પંકજ ઉધાસમાં મને તોછડાઈ વર્તાતી હતી, પણ મનહર ઉધાસ એના જેવો સજ્જન માણસ મને મળ્યો નથી. પણ કલ્યાણજીભાઈને ત્યાં સવારના ચાર વાગે અમિતાભ આવે અને મનહર ઉધાસ એમને રિસીવ કરવા માટે નીચે ઊભા હોય.
આ અમિતાભ બચ્ચનના આ બે પ્રસંગ એનું અમને સ્મરણ. અને અમે ઘણી વખતે વિદ્યાર્થીઓને કહીએ કે જેઆરડી ટાટા, ટાટાના ચેરમેન, એમને વારંવાર મળવાનું એટલા માટે થતું હતું કે અમે મુંબઈમાં હતા અને પત્રકારત્વમાં હતા, બોમ્બે હાઉસમાં મળવાનું થતું. અને જેઆરડી એ બહુ જ સજ્જન માણસ, એ સેલ્ફ ડ્રાઈવ કરીને જતા હોય ને કોઈ હાથ મિલાવવા માટે હાથ આગળ કરે તો ગાડી રોકે, કાચ નીચે ઉતારે. આમ તો કાચ એમનો નીચો જ હોય, પણ એ હાથ મિલાવે. અમે ઘણી વખતે વિદ્યાર્થીઓને અમિતાભની અને જેઆરડી ની વાત કરીએ, પણ આ જે પુસ્તક સંતોષ ભારતીયનું, આમ તો બે હજાર એકવીસમાં આવ્યું, વીપી સિંહ, ચંદ્રશેખર, સોનિયા ગાંધી ઓર મેં, એમાં ભાઈ શ્રી અમિતાભ, સુપરસ્ટાર અમિતાભ, એમની અસલિયત કેટલી સ્વાર્થી છે એનો પરિચય, અને જે લોકો એને મદદ કરતા હોય એ લોકોથી એ કઈ રીતે મુખ ફેરવી લે છે, બીજા જ્યારે તકલીફમાં હોય ત્યારે એ છે ને એમને મદદ કરતો નથી, એ સ્વભાવ, એના અનુભવો આની અંદર ટાંકવામાં આવ્યા છે. હું પ્રદીપ ચૌહાણની કડસી પણ લઉં અને અમારા મિત્ર ચંદ્રકાંત પીઠાવાલા, એમણે તો મને ઘણા બધા કટિંગ પણ મોકલાવ્યા છે અમિતાભ વાળા એ કેસના, જે આમ તો એના ઉપર એક કરતા વધારે એપિસોડ થઈ શકે એમ છે, પણ આપણે આપણી સમય મર્યાદામાં એની વાત કરવી છે. તમને ખ્યાલ હશે કે રાજીવ ગાંધી અને અમિતાભ બંને બહુ જ અંગત મિત્રો. હરિવંશરાય બચ્ચન આપણા આમ તો મધુશાલાવાળા કવિ, અંગ્રેજીના પ્રોફેસર, અને તેજી બચ્ચન એમના માતુશ્રી. તેજી બચ્ચન એ નહેરુ પરિવારના સભ્ય જેવા જ હતા અને રાજીવ ગાંધી ના જ્યારે સોનિયા ગાંધી સાથે, સોનિયા માઇનો સાથે જ્યારે લગ્ન થયા ત્યારે એમને ભારતીય પરંપરા શીખવવા માટે તેજી બચ્ચને ખૂબ જહેમત ઉઠાવેલી. બંને પરિવાર વચ્ચેનો સંબંધ એ ખૂબ ગાઢ રહ્યો.
રાજીવ ગાંધી વડાપ્રધાન બન્યા ત્યારે અમિતાભને અલાહાબાદથી એમણે લોકસભામાં સંસદ સભ્ય પણ બનાવ્યા. એના પછી બોફોર્સમાં અમિતાભનું, અજિતાભનું, એમના ભાઈનું, રાજીવ ગાંધી વગેરેનું નામ આવ્યું ત્યારે પણ રાજીવ ગાંધી અડીખમ રીતે અમિતાભ સાથે રહ્યા, એના દિવાલની જેમ. પણ અમિતાભ એ વીપી સિંહની સરકાર આવતા જ એને અસલી રંગ બતાવવા માંડ્યો. હકીકતમાં અમિતાભને જે કંઈ સન્માનો મળ્યા, પદ્મશ્રી, હા તે, એ બધા કોંગ્રેસના શાસન દરમિયાન મળ્યા. અને એ જ્યારે તકલીફમાં હતા ત્યારે કોંગ્રેસે એમની ખૂબ મદદ કરી, કોંગ્રેસની સરકારે મદદ કરી, રાજીવ ગાંધી એમણે મદદ કરી. અને એમને જ્યારે અમિતાભ બચ્ચન પછી પાછા ફિલ્મોમાં જતા રહ્યા, સંસદ સભ્ય તરીકે રાજીનામું આપી દીધું, કામ શોધવા માંડ્યા. અને જ્યારે જ્યારે લોકોએ એમને મદદ કરી, જેમ કે અમરસિંહ, તમને ખ્યાલ હશે કે ઉત્તર પ્રદેશમાં ક્યારેક અમરસિંહનું નામ હતું સમાજવાદી પાર્ટીમાં અને મુલાયમસિંહ મુખ્યમંત્રી હતા. સમાજવાદી પાર્ટીમાં અમરસિંહનું નામ એ જોરદાર હતું. મુલાયમસિંહ સાથે અમરસિંહે તકલીફમાં જ્યારે હતા ભાઈ શ્રી અમિતાભ, ત્યારે મુલાકાત કરાવી અને એમણે ઉત્તર પ્રદેશ સરકારની જાહેર ખબરમાં ક્રાઇમ ફ્રી ઉત્તર પ્રદેશ એવી એક કેચલાઇન સાથે એમણે પોતે પોતાનો અવાજ આપ્યો. જે રીતે છેલ્લે છેલ્લે કુછ દિન તો ગુજારો ગુજરાત મેં, કારણ કે અમિતાભ છે ને પૈસા માટે કંઈ પણ કરી શકે છે. પણ સમાજવાદી પાર્ટીની અંદર એ જ્યારે જોડાયા, એ જ્યારે મુલાયમ સાથે એમનો પરિચય થયો, ત્યાર પછી એમના પત્ની, આમ તો એમના પત્ની ન કહેવાય કારણ કે Jaya Bhaduri was a superstar, જ્યારે અમિતાભ કાંઈ નહોતા ત્યારે પણ એમના એ અભિનેત્રી તરીકે એમનું બહુ જ મોટું નામ હતું. પણ એ જયા બચ્ચન એ સમાજવાદી પાર્ટીના સાંસદ તરીકે રાજ્યસભામાં ત્યારથી આજ સુધી રહ્યા છે.
અમિતાભને જ્યારે કંગાળ થઈ ગયા, એમની જે પેલી બેંગ્લોરમાં જે એમણે કંપની સ્થાપેલી અમિતાભ બચ્ચન ના નામની એબીસીએલ, એ પણ ખાડે ગઈ હતી, એ તમને ખ્યાલ હશે. એ કંગાળ અમિતાભને સહારા શ્રી સુબ્રતો રોય એમણે ખૂબ મદદ કરી, આર્થિક રીતે મદદ કરી અને અનિલ અંબાણી, સુબ્રતો રોય, અમરસિંહ, મુલાયમસિંહ, અમિતાભ આ બધા એ ક્યારેક દેખાતા હતા, પણ સુબ્રતો રોયના ખરાબ દિવસોની અંદર અમિતાભ એમને પડખે નહોતા. અમરસિંહ ના રાજકીય સંકટ વખતે કે બીજી સ્થિતિમાં એના આરોગ્યના સંકટ વખતે અમિતાભ ક્યારેય સાથે નહોતા. એ એમનો એ સ્વભાવ એ એમના પ્રારંભિક દિવસોમાં પણ એ જ રીતે ઝળકતો રહ્યો. ક્યારેક અમિતાભના ગોડફાધર ગણાતા મહેમૂદ એમને પુત્રવત ગણતા હતા અમિતાભ. અમિતાભ છે ને બોમ્બેની ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાંથી એટલે બોલિવૂડમાંથી પછી પાછા કલકત્તા જતા રહેવાના હતા, ત્યારે મહેબૂબે મહેમૂદે એમને એમને માટે ખાસ એમને હીરો તરીકે પ્રસ્તુત કરીને બોમ્બે ટુ ગોવા ફિલ્મ બનાવી. એમને હીરો તરીકે એમાં પ્રસ્તુત કર્યા, પણ એમની સાથે કોઈ હિરોઈન કામ કરવા માટે તૈયાર નહોતી. એ વખતે મહેબૂબ મહેમૂદની મિત્ર અરુણા ઈરાની એ એમાં હિરોઈન તરીકે આવ્યા. પણ બ્રીચ કેન્ડી હોસ્પિટલ, મુંબઈની બ્રીચ કેન્ડી હોસ્પિટલમાં જ્યારે હરિવંશરાય બચ્ચન એટલે અમિતાભના પિતાશ્રી એ ભરતી થયેલા હતા સારવાર માટે, અને એ જ વખતે મહેમૂદનું પણ ઓપરેશન ત્યાં થયેલું હતું. મહેમૂદ અમિતાભના ગોડફાધર હતા અને એ રીતે ગણતા પણ હતા, પરંતુ અમિતાભે એટલી પણ તમા ન દાખવી કે પોતાના પિતાશ્રીની તબિયત પૂછવા માટે બ્રિજ કેન્ડીમાં એની સારવાર ત્યાં ચાલી રહી છે અને એ ત્યાં બ્રીચ કેન્ડી હોસ્પિટલમાં છે અને તેમને મહેમૂદ મહેમૂદ પણ ત્યાં પણ હોસ્પિટલમાં એમનું ઓપરેશન થયેલું છે, પણ એને ખબર પૂછવા જવાની પણ એને તમા દાખવી નહોતી.
કાદર ખાન બહુ મોટું નામ અને બંને જણાની વચ્ચે દોસ્તી ઘણી સારી, પણ કાદર ખાન ની એ દોસ્તી અને અમિતાભને એક વચને બોલાવવાની જે એમની પરંપરા હતી એ પછી અમિતાભ મોટા થયા, મોટું નામ થયું, ત્યારે સેટ પર જ્યારે ફિલ્મના સેટ પર શૂટિંગ વખતે અમિતાભનો એવો આગ્રહ રહે કે ભાઈ તમારે છે ને મને સરજી કહીને બોલાવવાના, અને કાદર ખાનના છેલ્લા વખતમાં પણ એ એમની સાથે નહોતા. સલીમ જાવેદ જ્યારે સાથે હતા ત્યારે અમિતાભને માટે એમણે જંજીર ફિલ્મ માટે ભલામણ કરી અને તમને ખબર હશે કે જંજીરે અમિતાભનું આખું વ્યક્તિત્વ એ ઉપસાવ્યું અને સલીમ જાવેદે બંને જણાએ અનેક જગ્યાએ એમના નામની ભલામણ કરેલી, પણ જ્યારે બંને છૂટા પડ્યા અને કામ ઓછું હતું ત્યારે અમિતાભ એમના નામની ક્યાંક ભલામણ કરે એવી એમની જે અપેક્ષા હતી એ અપેક્ષા ક્યારેય પૂર્ણ ન થઈ. જોકે આજે એ પોતે પોતાના નામ જમાવી ચૂકેલા છે, પણ જ્યારે તકલીફમાં હતા ત્યારે અમિતાભે એમને માટે કશું જ ન કર્યું. જેને જેને અમિતાભ ધી અમિતાભ બનાવવામાં જેમણે યોગદાન આપ્યું એ અમિતાભે એમને માટે કાંઈ ન કર્યું. ઘણી વખતે એમ કહેવાય છે કે સલમાન ખાન એમને જીવનમાં જે જે લોકોએ મદદ કરી એ લોકોનો એક જાહેર કાર્યક્રમમાં એણે બધાના નામ દઈને આભાર માનેલો અને બધા સામે બેઠેલા હતા, પણ અમિતાભ બચ્ચને ક્યારે પોતાને મદદ કરનાર, પોતાની કંગાલિયત વખતે પણ મદદ કરનાર, જ્યારે કામ શોધતા હતા ત્યારે મદદ કરનાર કોઈને માટે કોઈ ઉપકાર ભાવ એણે દાખવ્યો નથી. અને પાછું કોરોના પીરિયડ આવ્યો ત્યારે એમને દાન કરવું ગમતું નહોતું. આપણે ત્યાં વોટ્સઅપ યુનિવર્સિટીમાં ઘણા બધા ખેલ ચાલતા હતા, પણ કેટલાક લોકો શાહરૂખ ખાન એમ કે પાકિસ્તાનમાં મદદ કરી રહ્યા છે એની વાતો કરતા હતા.
હકીકત એનાથી ઉલટી હતી. શાહરૂખ ખાને પીએમ કેર ફંડમાં, સીએમ કેર ફંડમાં એણે મસ્ત મોટા ડોનેશન એ વખતે આપ્યા હતા, કોરોના જ્યારે આપણે ત્યાં હતો ત્યારે, અને પોતાની નવી ઓફિસ બનાવવા માટેની જે નવી નકોર બિલ્ડિંગ હતી એ બિલ્ડિંગ એ કોરોનાના પેશન્ટ્સ માટે એમને રાખવા માટે સરકારને એણે આપી હતી. અને છોગામાં હજાર માણસો ને રોજ જમાડવાની જવાબદારી પણ એણે લીધી. અમિતાભે મિત્ર દ્રોહ તો કર્યો જ હતો, અને મિત્ર દ્રોહની એક વાત એ ક્યારેક દસ જનપથ પર છેલ્લે છેલ્લે જ્યારે રાજીવ ગાંધીને મળ્યા, રાજીવ ગાંધી જ્યારે સત્તામાં નહોતા ત્યારે મળીને એ બહાર નીકળ્યા ત્યારે સંતોષ ભારતીય નોંધે છે કે રાજીવ ગાંધી એ દસ મિનિટની અમિતાભ બચ્ચનની મુલાકાત પછી એ જ્યારે બહાર નીકળ્યા ત્યારે રાજીવ ગાંધીના શબ્દો હતા, he is a snake, એ સાપ છે, ઝેરીલો સાપ છે. આ અમિતાભ માટે બોલાયેલા શબ્દો, પોતાના ક્યારેક મિત્ર હતા એમના થકી બોલાયેલા શબ્દો. અને જ્યારે રાજીવ ગાંધી ન રહ્યા ત્યારે અમિતાભે જે લોકો સત્તામાં હતા એ લોકોની કુર્નિશ બજાવવાનું રાખ્યું અને અમિતાભને લખલૂટ ફાયદો કરાવનાર રાજીવ ગાંધીના પરિવારને જ્યારે કોઈ તકલીફ હતી ત્યારે એક વખત સોનિયા ગાંધીએ અમિતાભને કહ્યું કે રાહુલ અમેરિકામાં ભણે છે ને એની ફી ભરવા માટે મારી પાસે નાણાં નથી, તમે મને મોકલાવો. તો અમિતાભે એક હજાર ડોલરનો ચેક સોનિયા ગાંધીને મોકલાવેલો અને સોનિયા ગાંધી આ અપમાન ક્યારેય ભૂલી શકે નહીં. જે માણસની જિંદગી રાજીવ ગાંધીએ બનાવી, હરિવંશરાય બચ્ચન, તેજી બચ્ચન, અમિતાભ બચ્ચન, અજિતાભ બચ્ચન, આ બધા જેમના પરિવારના સભ્યો સમાન હતા, એ અમિતાભ જ્યારે સોનિયા ગાંધી તકલીફમાં હતા ત્યારે એક હજાર ડોલરનો ચેક મોકલાવે છે, એટલે કે ત્રીસેક હજાર રૂપિયા એ વખતે થતા હશે. અને અમેરિકામાં જ્યારે રાહુલ ભણતો હતો ત્યારે હાર્વર્ડમાં એની ફી કેટલી મોટી હોય એ સમજી શકાય એમ છે. પણ સોનિયા ગાંધી પણ ખુદ્દાર હતા, એમણે એ ચેક પાછો મોકલી આપ્યો, કારણ કે એમને એવી ભીખ જોઈતી નહોતી.
આ અમિતાભ બચ્ચન, મને લાગે છે કે ચંદ્રવદનભાઈએ જે વાત કરેલી એ પ્રોમિસરી નોટની, છોટુભાઈની પ્રોમિસરી નોટની સાઠ કરોડ રૂપિયાની રકમ એ આપ્યા પછી એ પાછી વાળવાની હિંમત, એમની તૈયારી ન હોય ભાઈ શ્રી અમિતાભની, અને ઉપરથી એ ચોરી ઓર સીનાજોરી કરવાની કોશિશ કરે. મને લાગે છે કે સત્તા સાથે રહેવા માટે નો સ્વભાવ ધરાવે છે. જ્યારે યુપીએની સરકાર ગઈ એના પછી એ સત્તાધીશોની સાથે જ રહેવાનું પસંદ કરે છે, આપણે જોઈ શકીએ છીએ. પણ આ અમિતાભ બચ્ચન the superstar, એમનું આ અસલી વ્યક્તિત્વ છે અને આજે એની થોડી ઝલક અમે સંતોષ ભારતીયની વીપી સિંહ, ચંદ્રશેખર, સોનિયા ગાંધી ઓર મેં એ પુસ્તક અને અમારા મિત્ર પ્રદીપ ચૌહાણ તથા ચંદ્રવદન પીઠાવાલા સાથે જે વાતચીત થઈ એને આધારે અમે રજૂ કર્યું. શક્ય છે કે આપને ગમ્યું હશે આ પુસ્તક. હકીકતમાં એની કિન્ડલ એડિશન એ એમેઝોન કે ફ્લિપકાર્ટ પર અવેલેબલ છે, ઉર્દુ એડિશન અવેલેબલ છે, પણ હિન્દી એડિશન અવેલેબલ નથી. એટલે એને પુસ્તક આકારે કિન્ડલ એડિશન અવેલેબલ છે, તમે એમાં વધુ વાંચી શકો છો. આજે આટલી વાત. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો. લોકોનો ભ્રમ નિરસન, લોકોના ભ્રમનું નિરસન થાય એવા આ પ્રસંગો આપણી સામે સુપરસ્ટાર તરીકે એ અમિતાભ બચ્ચન ને આપણે જોઈએ છીએ ત્યારે એ કેટલો નાના દિલનો માણસ છે એનો આપણને અનુભવ થાય છે. નમસ્કાર.